નમસ્કાર, હું છું રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આજે વાત કરીશું એક એવા ક્રાઇમની કે જ્યાં પોલીસની હાજરીમાં ધીંગાણું સર્જાયું હતું. લાઇબ્રેરી વિવાદમાં અનેક લોકો ઉશ્કેરાઈને સામાસામી પથ્થર, ધોકા અને લાકડી વડે એકબીજા પર હુમલો કર્યો હતો. અને નવાઈની વાત તો એ છે કે ત્યાં પોલીસ કર્મીઓની હાજરી હતી અને પોલીસ કર્મીઓનો ડર રાખ્યા વિના જ આ ધીંગાણું સર્જાયું હતું.
ટ્રસ્ટ દ્વારા લાઇબ્રેરી બનાવવામાં આવેલી છે, તો આ બધા છોકરાઓ ઠાકોર સમાજના છે, તો તેમને વાંચવા કેમ નથી મળતું? વીરચંદજી ટ્રસ્ટ દ્વારા એ આ લાઇબ્રેરી બનાવેલી આવેલી છે ઠાકોર સમાજ દ્વારા, તો આ છોકરાઓને કેમ વાંચવા મળતું નથી? આઠ આઠ તારીખે ફોરેસ્ટની એક્ઝામ આવે છે, પછી એની પાછળ જીડીની આવે છે, તો આ બધું વાંચવા માટે છોકરાઓને લાઇબ્રેરી મળતી નથી. તો હવે વાંચવા માટે ઠાકોર સમાજ દ્વારા બનાવેલી લાઇબ્રેરી કેમ વાંચવા મળતું નથી એનો
બનાસકાંઠાના પાલનપુરમાં અંબાજી હાઈવે સ્થિત ચોવીસ ગોળ ઠાકોર સમાજની લાઇબ્રેરી આવેલી છે, જ્યાં ઠાકોર સમાજના જ અન્ય ગામોમાં વિદ્યાર્થીઓ અભ્યાસ માટે બેસવા દેવા અવારનવાર સંચાલકોએ રજૂઆત કરી હતી. જો કે આ જ મામલે તે બાદ લાઇબ્રેરી સંચાલકો ઉગ્ર બન્યા હતા. જો કે તે બાદ વિદ્યાર્થીઓ ધરણા પર બેસતા સંચાલકો અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું, જ્યાં વિદ્યાર્થીઓ સહિત અનેક સંચાલકો ઇજાગ્રસ્ત થયા હતા અને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર અંબાજી હાઈવે પર નવી આરટીઓ કચેરી સામે ચોવીસ ગોળ ઠાકોર સમાજની શૈક્ષણિક સંસ્થાની લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જેમાં ઠાકોર સમાજના જ વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા દિવસોથી લાઇબ્રેરીમાં અભ્યાસ માટે રજૂઆત કરી હતી, પરંતુ સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવતો ન હતો તેવા આક્ષેપો સામે આવ્યા હતા, જેને લઈને વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી અન્ન ત્યાગ કરી ધરણા પર બેસી ગયા હતા. જોકે વિદ્યાર્થીઓ અને સંચાલકો વચ્ચે રજૂઆત બાદ બંને જૂથો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું, જ્યાં વિદ્યાર્થીઓ અને સંચાલકોને ઈજાઓ પહોંચતા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે હાલ બંને પક્ષોએ સામાસામે પાલનપુર પૂર્વ મથકે પોલીસ ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે, જેમાં વિદ્યાર્થીઓએ પોતાનો પક્ષ રજૂ કર્યો હતો.
સાહેબ, મારું નામ ઠાકોર વિપુલભાઈ બાબુભાઈ છે અને હું ભાભર તાલુકાથી અહીંયા ફોરેસ્ટની તૈયારી માટે આવેલો છું. અમારા સમાજ દ્વારા એક લાઇબ્રેરી ચાલે છે અહીંયા. ત્યાં અમે સાહેબ વાંચવા માટે એમને પૂછેલું, સાહેબ આ લાઇબ્રેરી સમાજની છે તો અમને વાંચવા દો. તો એ લોકોએ અમને બે દિવસ પહેલાં કીધેલું કે સાહેબ તમે એમને એક દિવસનો ટાઈમ આપો. અમે ટાઈમ આપેલા ટાઈમે અમે ગયા ત્યાં, તો એ લોકોએ અમને ના જ પાડી દીધી, તમને વાંચવા નહીં મળે. તો સાહેબ અમને એ જ કીધું, સાહેબ અમે સમાજના છીએ, અમને કેમ વાંચવા નહીં આપતા? એ લોકોએ કીધું સાહેબ અમારી મરજી બરાબર, અમે વાંચવા આપે ના આપે એ અમારી મરજી છે. તો આ બાબતે અમે સાહેબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું અને એસપી સાહેબને બી આપેલું કે સાહેબ અમે ધરણા ઉપર અન્ન જળનો ત્યાગ કરીને બેસવાના છીએ.
શું હતી સમગ્ર ઘટના?
સમગ્ર ઘટના હતી, અમારી સમાજની લાઇબ્રેરી છે અને સમાજની જગ્યા ઉપર લાઇબ્રેરી સમાજની હોવાથી અમે સમાજના વિદ્યાર્થીઓ બધા ત્યાં ગયા અને ટ્રસ્ટી જે ચલાવે છે તેમણે કીધું કે અમને વાંચવા દો, પણ જે સંચાલક છે તેમને ચોખ્ખી ના પાડેલી, કીધેલું કે તમને વાંચવા દેવામાં આવશે નહીં. અમે એમને પૂછેલું કે અમને શા કારણે વાંચવા દેવામાં આવશે નહીં, તો તેઓ કાંઈ જવાબ આપ્યો નહીં. પછી અમે કલેક્ટર કચેરીમાં એક આવેદન આપ્યું અને એસપી સાહેબને આવેદન આપ્યું અને અમે એસપી સાહેબને કીધેલું કે અમે ધરણા ઉપર જઈ રહ્યા છીએ અને ત્યાં જઈ અમારી સમાજની જગ્યા ઉપર અમે બેસી ગયા ધરણા ઉપર બધા વિદ્યાર્થીઓ. પછી અમને પોલીસ પોલીસ પણ આવી ગઈ અને બધા વિદ્યાર્થીઓ રીડિંગ કરી રહ્યા હતા. થોડીક જ વારમાં તે ટ્રસ્ટના સંચાલકો બધા આવી અને વિદ્યાર્થીઓને મારામારી કરવા લાગ્યા અને ત્યાં પોલીસ હોવા છતાં તેઓએ બધા વિદ્યાર્થીઓને મારામારી કરી અને અમારો એક પ્રશ્ન, અમને શા માટે માર્યા એ અમને કહો. અને પછી વિદ્યાર્થીઓ જે પણ તૈયારી કરતા હતા, જે સમાજની લાઇબ્રેરી છે, સમાજના વિદ્યાર્થીઓને કેમ વાંચવા દેતા નથી?
જ્યારે સામા પક્ષે આ લાઇબ્રેરી સંચાલકોએ પણ વિદ્યાર્થીઓ પર આક્ષેપ કર્યા હતા અને જણાવ્યું હતું કે અમારી સંસ્થા આગળ કેટલાક દિવસોથી સંસ્થા બહાર અસામાજિક તત્વો ધરણા પર બેઠા હતા. આ વિદ્યાર્થીઓ સાથે કેટલાક લુખ્ખા તત્વોએ આ મામલે તકરાર કરી છે અને અમારા સંચાલક મંડળ પૈકીના એકને ગંભીર ઈજા થઈ છે.
કાલે લુખ્ખા તત્વોને લઈને અપૂર્વસિંહને વિપુલભાઈ આવ્યા હતા અને અમારા ઉપર હુમલો કરાયો અને શિક્ષણનું નામ, અને બાજુમાં અમારે પાંચ સંસ્થાઓ ચાલે આવી, ગઢવી સમાજ, દરબાર સમાજ, બારોટ સમાજ, આદિવાસી સમાજ, આ બધા આજુબાજુ સંસ્થાઓ છે ને આ લોકો પ્રાઇવેટ ચલાવે. અને કાલે પોલીસ આવતા આવતા પોલીસની હાજરીમાં અમને મારીને નાહી ગયા. નોમ પાડે શિક્ષણનું, અને બહારના છે, અહીંના નથી કે ના કોઈ બહારના કે, અને બધી આવી લુખ્ખા તત્વો જ હાથે રાખે. આ ટોળકી જ આ રીતે રાખે કે બધા એવું નથી કે અમારે તો ઝઘડો થયો, તેમના સામે એક ધાબુ ધાબે બી ઝઘડો કરેલો, એક બીજા ભાઈ આજે ઝઘડો કરેલો. છેલ્લા છ મહિનામાં તો આવ્યા છે, છ મહિનામાં તો દસ ઝઘડા કર્યા એમને.
આ હુમલામાં કેટલા લોકોનું લાગ્યું હતું?
આ હુમલામાં લાગ્યું છે દસ જણોને અમારે, પણ અમે તો ભાઈને દાખલ કર્યા, એક ભાઈને જ હાલ એને ખૂબ ઈજા થઈ માથામાં.
બીજું કોઈ નુકસાન થયું હતું?
સર, ગઈકાલે જે ચોવીસ કરોડ ઠાકોર સમાજની જે બબાલ હતી, શું હતો સમગ્ર મામલો?
ગઈકાલે ધણિયાણીયા ચોકડી પાસે જે ડિફેન્સની બે કરિયર અકાદમી છે અને બંનેની કરિયર અકાદમીના સંચાલકો અને એમના વિદ્યાર્થીઓ વચ્ચે અ, અકાદમીની લાઇબ્રેરીની સુવિધાઓ ઉપયોગ કરવા બાબતે બોલાચાલી થયેલી અને બોલાચાલી બાદ અ, મારામારી શરૂ મારામારી થઈ ગયેલી અને એ બાબતે પૂર્વ પોલીસ સ્ટેશનના સ્ટાફે તરત જ ત્યાં પહોંચી મામલો થાળે પાડેલો અને જે તોફાની તત્વો હતા બંને બાજુથી ફરિયાદ લીધેલી છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરેલો છે અને બાકી જે સંપત્તિના જે બગાડનો ગુનો છે એ પણ દાખલ કરેલો છે. અને હાલમાં કલેક્ટર સાહેબનું ગુજરાત જીપી એકસો પાંત્રીસ હેઠળનું જાહેરનામું પણ અમલમાં હોય એના અમલનો પણ ભંગ કરેલો છે, તો એના વિરુદ્ધનો બંને પક્ષ એકબીજા ઉપર ફરિયાદ દાખલ કરી છે, તો એનો.
તો આ આજના સમાચાર. આ સમાચાર આપને કેવા લાગ્યા તે અમારા ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર જઈને લાઈક, કોમેન્ટ જરૂરથી કરશો. આપના મંતવ્યો, આપના અભિપ્રાય અમારા માટે પ્રેરણા પૂરી પાડે છે.
કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેદખલ. C C T V, fingerprint, F S L, D N A test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો ટુડે ન્યૂઝ.